અમરેલીમાં બનાવટી લેટર કાંડમાં ફસાયેલ પાટીદાર દીકરીને આજે જામીન મળ્યા છે અને પાટીદાર સમાજની અથાગ લડત બાદ એ દીકરી પોતાના પરિવાર સાથે મિલન થતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક દ્વારા પીડિત દીકરીને કાયમી નોકરી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આજે અમરેલીના સામાજિક આગેવાનોએ સહકારી આગેવાન દિલીપ સંધાણીને આ મુદ્દે રજૂઆત કરી હતી. અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના ચેરમેન દિલીપભાઈ સંઘાણી દ્વારા આ બાબતે ત્વરિત નિર્ણય કરવામાં આવ્યો. બેંકની બોર્ડ મિટિંગમાં દીકરી સાથે ન્યાય આપવાના હેતુથી આ ઠરાવ કરવામાં આવ્યો છે. જેલ મુક્તિ બાદ પીડિત દીકરી ઈચ્છે તો અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં કાયમી નોકરી આપવા ઠરાવ કરવામાં આવ્યો છે. બેંકના તમામ ડિરેક્ટરો દ્વારા દિલીપભાઈ સંઘાણીના આ પ્રસ્તાવને વધાવ્યો હતો. પાટીદાર દીકરીને ફરી સન્માન મળે અને પોતે આત્મનિર્ભર બને તેવો પ્રયાસ કરવા માટે આ એક શરૂઆત કરવામાં આવી હોવાનું ભાવના ગોંડલિયાએ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી, Namo Gujarat News.
હા બેન.
આજે અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંકનું બોર્ડ મળ્યું હતું અને એ વ્યવસ્થાપક કમિટીની મિટિંગની અંદર વિસ્તૃતપણે અત્યારે જે બહુચર્ચિત બનાવ છે એમના બાબતે, પાયલબેન ગોટીના બનાવ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને ચર્ચાના અંતે દિલીપભાઈ સંઘાણી બેંકના ચેરમેનશ્રીએ એક પ્રસ્તાવ મૂક્યો હતો કે બે જો બેંક અમારું બોર્ડ છે એ મંજૂરી આપે તો પાયલબેન છે એ એમની સાથે જે બનાવ બન્યો છે એમને પછી બહાર જે ડિપ્રેશનમાં આવી જાય અને બહાર આવ્યા પછી એમને સમાજમાં ફરી વખત પુનઃસ્થાપિત થવા માટે સ્વમાનભેર રહી શકે એના માટે થઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં અમારા બોર્ડની અંદર મહિલા પ્રતિનિધિઓ છે એમણે આગ્રહપૂર્વક બધા જ ભાઈઓને વિનંતી કરી હતી કે જો આ બેનને બેંકની અંદર જોબ આપવામાં આવે અને કાયમી નોકરી આપવામાં આવે તો એમનું ઘરનું ગુજરાન ચલાવવા માટે જે સ્ત્રી છે, કોઈ પણ મહિલા છે ઘરની બહાર નીકળતી હોય ત્યારે એમના ઘરની પરિસ્થિતિ અને એમના જીવનમાં માટે પોતે સ્વનિર્ભર, આત્મનિર્ભર બનવા માટે કંઈક કરતી હોય છે, તો એના માટે બોર્ડે આ નિર્ણય લીધો. એટલે અમે બોર્ડના મહિલા પ્રતિનિધિઓ તરીકે પણ એમના આખા બોર્ડનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બેંકના ચેરમેન દિલીપભાઈ સંઘાણીએ જે પ્રસ્તાવ મૂક્યો એમને સર્વાનુમતે બોર્ડે મંજૂરી આપી છે.
એટલે બેનને હવે બેંકમાં જ નોકરીએ લઈ લેવામાં આવશે એવું નક્કી થયું?
બેન માટે આમ તો એવી વાત થઈ હતી, સાહેબે એવી વાત કરી છે કે સંઘાણી સાહેબે કે ભાઈ બેનને કોઈ પણ સંસ્થામાં જે રીતે બેંક અમારે આજે પીપી સોજિત્રા સાહેબ હોય અને અલગ અલગ સમાજના આગેવાનો બધા ભેગા મળીને નિર્ણય કર્યો હતો કે ભાઈ દીકરી બહાર આવ્યા પછી જે ચર્ચાનો વિષય બન્યો છે અને એ દીકરી ફરી વખત ક્યાં જોબ કરશે, એમના ઘરના પરિસ્થિતિ પ્રમાણે એમને પુનઃસ્થાપન કરવા માટે શું કરવું એના માટેની ચર્ચાઓ થઈ હતી સમાજના આગેવાનો દ્વારા. તો એમાં એવી વાતો થઈ હતી કે ભાઈ અમરેલી જિલ્લાની અંદર મુખ્યત્વે ચાર મોટી સંસ્થાઓ કહી શકાય.
અમરેલી જિલ્લા યાર્ડ છે, તો યાર્ડની અંદર, માર્કેટિંગ યાર્ડની અંદર મહિલાઓ મોટા ભાગે છે એ નોકરીમાં ઓછી હોય છે. અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંક, અમર ડેરી છે, તો એમાં બે બેનને કોઈ પણ સંસ્થામાં જ્યાં જોબની ઈચ્છા હશે ત્યાં આપવાની વાત થઈ હતી. પણ જ્યારે બેંકની અંદર વાત કરી તો અમે વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરીને નિયમ અનુસાર બોર્ડની અંદર જે ઠરાવો લેવાના હોય છે, તો બોર્ડની અંદર આજે ચર્ચા કરી, જો એ દીકરીને બેંકમાં નોકરી કરવી હશે તો બેંકના બોર્ડ દ્વારા એને સર્વાનુમતે અમે પારિત કરેલ છે અને એ બે દીકરીને ફરી વખત બેંકમાં જો એમને જોબ કરવાની ઈચ્છા હશે તો એમને બેંકમાં જોબ આપવા માટે અમારું બોર્ડ મંજૂર રાખશે.